અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોમવારે શિકાગોમાં પહેલી રેડ કરીને ગેરકાયદે પ્રવાસીઓ પર કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહીમાં 150 એજન્ટ્સની ટીમ સામેલ છે. ઇમિગ્રેશન અને કસ્ટમ વિભાગે આ અભિયાનને ઓપરેશન સેફગાર્ડનું નામ આપ્યું છે. આઈસીઈની કાર્યવાહીથી બચવા માટે લોકો હવે ઘરમાંથી જેકેટ અને હુડી પહેરીને બહાર નીકળે છે, તેમજ પોતાનો ચહેરો છુપાવવા માટે માસ્ક પણ પહેરવા લાગ્યા છે. લોકો આ કાર્યવાહીથી ગભરાઈ ગયા છે અને તેમની સુરક્ષા માટે વિવિધ પગલાં લેવા લાગ્યા છે. ઘણા લોકો હવે ફક્ત જરૂરિયાત પડે ત્યારે જ બહાર નીકળે છે. અમદાવાદના એસજી હાઈવે પર અચાનકથી જ ફુવારા છૂટ્યા છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીનો વેડફાટ પણ થયો છે. કૈલાસ માનસરોવર યાત્રા ચાલુ વર્ષના ઉનાળાથી ફરી શરૂ થશે. ભારત ચીન વચ્ચે કૈલાસ માનસરોવર યાત્રા મુદ્દે સહમતિ બંધાઈ છે. વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીના ચીનના પ્રવાસ દરમિયાન માનસરોવર માટે વિઝા અને ડાયરેક્ટ ફ્લાઇટ પણ શરૂ કરવા બંને દેશો વચ્ચે સમજૂતી કરાઈ છે. ગુજરાત યુનિવર્સિટીમાં આજથી 3 દિવસ સુધી એનએએસીની ટીમ ઇન્સ્પેક્શન કરશે. સાત સભ્યો કેમ્પસમાં વિવિધ અનુસ્નાતક ભવનોની ચકાસણી પણ કરશે, તેમજ ડોક્યુમેન્ટ્સ અને ઇન્સ્પેક્શનના આધારે ઓવરઓલ ચકાસણી પણ કરવામાં આવશે. ફ્લાવર શોના મળશે ફૂલ છોડ. 26મી જાન્યુઆરીએ સમાપન થયેલા ફ્લાવર શોના ફૂલ છોડ 28 જાન્યુઆરીથી સામાન્ય દરે વેચાણ કરાશે. રૂપિયા 6થી લઈને 235 સુધીના ભાવમાં વેચાણ કરવામાં આવશે. નાસાના અંતરિક્ષયાત્રી ડોનાલ્ડ પેટીટે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પરથી મહાકુંભની નયનરમ્ય તસવીરો શેર કરી છે. પેટીટે ઓફિશિયલ એક્સ એકાઉન્ટ પર લખ્યું છે કે ગંગા કિનારે યોજાયેલ મહાકુંભ અંતરિક્ષમાં રાત્રે આવો દેખાય છે, જે વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.